મહીસાગર જિલ્લાના સંતરામપુર ખાતે ખુલ્લી ગટરો પૂરી દેવાતા ગટરો ખુલ્લી કરાવવા ઉગ્ર માંગ. મહીસાગર જિલ્લાના સંતરામપુર ખાતે કેટલાક રહીશોએ ખુલ્લી ગટરો પૂરી દેવાતા ત્યાંના રહીશો, રાહદારીઓ અને વાહન ચાલકોને તથા નગરજનોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો જોવા મળે છે. સંતરામપુરના અંબાજી મંદિર પાસે આ હાલત નિહાળી શકાય છે. સંતરામપુરના ભાટિયા ટેકરીના નીચવાસના નગરજનોએ નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીને બંધ કરેલ તમામ ગટરો ખુલ્લી કરાવવા ઘટતી કાર્યવાહી કરવા જાણ કરેલ છે. વરસાદી પાણીના નિકાલને સરકારે હંમેશા ખુલ્લી ગટર રહે અને તેને સંપૂર્ણ સફાઈ રખાય તેવી લાગણી અને માગણી છે. જનહિત ધ્યાનમાં લેવાય તો સારું. કેટલાક વ્યક્તિઓ કહે છે કે ગટરો પૂરી દેવાની છે, તો શું શ્રી નામદાર સરકારશ્રીનો ગટરો પૂરવાનો કોઈ આદેશ હોઈ શકે? શા માટે? તેનાથી કુદરતી ન્યાય, જનહિત જળવાશે ખરું? કુદરતી વરસાદી પાણીના નિકાલની ગટરો પાકી ઢાળવાળી સતત સાફ રખાય અને જે તે નદીમાં તેમનું જોડાણ હોય તો રહીશો અને રાહદારીઓ માટે સરેઆમ રસ્તા લાભદાયી બને. શહેર અને સોસાયટીઓમાં વરસાદી પાણીના નિકાલના અભાવે વરસાદી પાણી ભરાઈ જતા આપણે ટીવીના સમાચારોમાં નિહાળી શકીએ છીએ કે સંતરામપુર નગરના યોગ્ય સત્તાધીશો બંધ કરેલી બધી જ ગટરો ખુલ્લી કરાવવા ઘટતી કાર્યવાહી વહેલી તકે યોગ્ય પગલાં ભરે તેવી નગરજનોની લાગણી અને માંગણી સાથે ઉગ્ર બુલંદ માંગ જોવા મળે છે. રિપોર્ટર હરિપ્રસાદ રાવલ.